Jamnagar વાસીઓને વર્ષો પછી બસ સ્ટેન્ડના નિર્માણ બાદ વર્કશોપ મળવા જઈ રહ્યું છે, પરંતુ તેના બાંધકામ જોઈ તમે ખુદ જ કહેશો કે અરે આ શું? બાંધકામની કામગીરી જોઈને લાગે છે કે એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. બે બીમ વચ્ચે જે રીતે પ્લિન્થ બીમની કામગીરી છે તેને દ્રશ્યોને જોતા લાગે છે કે બેદરકારી છે. કારણે દેખરેખ રાખતા એન્જિનિયરોના ધ્યાને પણ આ વસ્તુ નહીં આવી હોય. સાંભળો કોંગ્રેસના જામનગરના પ્રવક્તાએ આ વિશે શું કહ્યું.
હાલનગરમાં વર્ષો બાદ નવું બસ સ્ટેન્ડ મળવા જઈ રહ્યું છે, તેમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એનું સ્પષ્ટપણે અત્યારે આપને દેખાય છે. આ ભ્રષ્ટાચાર ખુલીને બહાર આવ્યો છે. જ્યારે નહીવત વરસાદ, પૂરો 5 ઇંચ વરસાદ હજી પડ્યો નથી, એમાં બધી જમીન ધસી ગઈ છે, ક્યાંય પ્રોપર કોમ્પેક્શન નથી કરવા આવ્યું. એના કારણે અત્યારે જે આ લોકોએ પીસીસી કર્યું હતું એ બધી જગ્યાએ તૂટી ગયું છે. પીસીસી પણ ક્યાંય લેવલ નથી, ક્યાંક 2 ઇંચ છે, ક્યાંક 10 ઇંચ છે, એમાં પણ ક્યાંય ધ્યાન રાખવામાં નથી આવ્યું. જે પ્રોપર ગાઈડલાઈન હોય, જે ટેન્ડરની હોય, એ મુજબનું ક્યાંય કામ થતું નથી. હાલ આ જોતા એવું લાગે છે કે અહીંયા એન્જિનિયરે વિઝિટ લીધી છે કે શું, એક મોટો પ્રશ્ન છે. જો લીધી હોય તો એને ધ્યાનમાં નથી આવ્યું કે કોમ્પેક્શન કર્યા વગર ખાલી માટી નાખીને પીસીસી કરી નાખ્યું છે. આમાં સ્પષ્ટપણે અધિકારીઓ, સરકાર બધા આની સાથે મિલીભગત છે અને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હાલ ગુજરાતમાં તમે કામ કરો અને ભાજપને તમે પૈસા દો એટલે તમારે જે લોટ પાણી કરવા હોય એની બધી છૂટ.